જય માતાજી, જય માં મોગલ. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ માર્કેટ યાર્ડમાં ને ખેડૂત મિત્રો ને ખેડૂત મિત્રો કઈ રીતે ડુંગળી કરે, કઈ રીતે એને નફો મળે, નુકસાન મળે આપણી ખેડૂતને મોઢેથી. તો ખેડૂત મિત્રો, તમારું નામ પહેલાં જણાવો.
આપણું નામ ભુવા રૂખડભાઈ દેવેશભાઈ, ગામ બોડલા. આ ડુંગળી હું પાંસઠ વર્ષથી કરું છું અને વવરાવું છું, સોંપાવતો નથી. વવરાવામાં ફાયદો બહુ પડે છે ને મજૂરી ખર્ચો ઓછો લાગે છે, ઉત્પાદન સારું. વીઘે અઢીસો મણ ડુંગળી થાય છે કાંજીની, ને ઉતારે સારો બેસે ને ને મજૂરી ખર્ચો ઓછો થાય. દવા હું તોફેનો ને લીમડા સાયફર ને એવું જ છાંટું છું.
તો તમારા આ તમે કળીશ છે કે
હા, કરીશ છે.
વાવીને જ કરો છો?
હા, વાવીને જ કરીએ.
તો વીઘે કેટલું તમે વાવો?
વીઘે અમે પચવીમાં, પચવીથી છવ્વીસ સત્યાવીસમાં દારૂ ને વાવતા.
તો વાવવામાં તેનું કારણ કે તમારે ડાયરેક્ટ વવાતા એટલે કંઈ પડવું તે રિપેર કરવાનું નહીં,
નહીં, કાંઈ નહીં, સીધું પાણી જ ચાલુ કરી દેવાનું.
બે વાર પૈસા મારીને કટર મારીને
હા, પાંચ બે વાર પાંચસો મારીને કટર મારીને સીધો વાવી જ દેવાનો.
તો આપણે તો પૈસો ઘણો બચે
હા, પૈસા એટલે દાળિયામાં આપણે કેટલો ખર્ચો છે, આમાં કાંઈ નહીં, ઓછી મહેનત ને ઓછું જલ્દી વવાઈ જાય.
ને ને ઉતારો સારો છે.
ઉતારે સારો, અઢીસો મણ બેસે છે ને ખેડૂતને ફાયદો એ થાય. વેપારી પૂરતો ભાવ દે નહીં, સોંપાવીએ તો એમાં ખર્ચો બહુ લાગે ને વવરાવામાં સારું પડે.
વવરાવામાં એનું કારણ છે કે તમે આજે વાવીને કરવામાં ફાયદો શું કે પહેલાં પત્તરમાં તો અમુક અમુક જે ખેડૂત છે રોપડી ડુંગળીઓ કે કાંજીની ડુંગળી છે એ પેલા પૈસા કરે, કટાર મારે, પછી લાઠવાની મજૂરી, બાંધવાની મજૂરી, આપણે સોંપવાની મજૂરી,
હા. હમ. હા. એ હા, એમાં ખર્ચો ખર્ચો તો મોટો લાગે એમાં તો.
મોટો ખર્ચો લાગે ને
હા, આ વવરાવામાં તો આપણે સીધું વવાઈ જાય એટલે સીધું પાણી જ ચાલુ કરી દેવાનું.
તમારે તો ખેડૂત મિત્રો આમાં કેટલા ખર્ચા નીકળી જાય. આ ભાઈ વાવીને અઢીસો મણ ઉતારો લીધો છે. તો અમારે એ રૂટમાં, મવા રૂટમાં તો ઘણા ખરા ખેડૂતો છે એ લીલા ડુંગળીનો રોપ કે કાંજી એ સોંપે તો એમાં ખર્ચો કેટલો લાગે?
હા હા, સોંપ સોંપીને જ કરે, એમાં ખર્ચો જાજો લાગે.
જો આપણે પેલું બાંધી પછી
હા, પણ લાઠી બાંધી સારું કરીએ બે દી, પછી દાળિયા બેહારીએ.
દાળીએ બેહાડો, બાંધવાના દાળિયા કરે
હા, તો બે ત્રણ દી વયો જાય. આ તો સીધું કટર મારીને સીધું વવાઈ જાય. એ તો આપણે ફાયદો તાત્કાલિક સવારમાં કટર મારી જાય, સાંજનું વવાઈ જાય એટલે
ને દાળિયા આપણે ટેમે મળે ન મળે તો
ને દાચે દાચે પી જાય.
રતન રીતે તમે આ તમારા
ઓલો તો બે દી થાય, બે ત્રણ દી પૂરું સારું કરીએ, બે દી દાળિયા હાટું દોડીએ તો પાંચ દી પાંચ તરી પડે આપણે.
ખર્ચમાં ઘણો ઘટાડો.
હા, ખર્ચમાં ઘણો ફાયદો પડે.
તો આ રીતે કરવામાં ખૂબ ફાયદા તમારી પાસે જાણવા મળ્યું. એનું કારણ છે કે વાવવામાં અને સોંપવામાં કેટલો ડિફરન્સ ખર્ચમાં. વાવીને આપણે કરીએ તો ખર્ચ, મજૂરી ખર્ચ નીકળી જાય, પૈસો કરવાનો ખર્ચો નીકળી જાય. આ તો તમે બે વાર પાંચસો મારીને સીધું વાવી દેવાનું.
એટલે સીધો વાવી દેવાનો. અત્યારે સિઝનમાં દાળિયાના કેવડા ભાવ થઈ જાય, પાંચસો પાંચસો લે સોંપવાના.
પાંચસો રૂપિયા
તમે વીઘે બાર દાળિયા બે સો હજારના દાળિયા છે, બાર તો સોંપે નહીં લગભગ વીઘે.
વીસ દાડિયા રવે સોંપવામાં કમસે કમ.
હા હા, વીસ દાળિયા રહે સીધા દસ હજારના છે. સિઝનમાં તો દાળિયાનો ભાવ બહુ ચડી જાય.
હા, તો એ તમારા વાવવામાં દસ હજારની દસ હજારની મજૂરી એ નીકળી ગઈ.
કેટલો ફાયદો કેટલો છે આપણે? હા, એ નીકળી જાય. આ સીધો વીઘે પંદરસોથી બે હજારમાં વાવે, નોખા નોખા ભાવ લે બધા વાવવાવાળા.
એની જગ્યાએ તમારે પાછું પેલું બાંધવું, પછી એ મજૂરી નીકળી જાય.
હા, બાંધવું એ મેં એ મજૂરી નીકળી જાય. તમે હા વીઘે નીકળી પાછા બીજા બે હજાર એ સડી જાય વાડી હારી કરવાના મજૂરીના.
અને બીજા નંબરમાં હું દાળિયાથી પછી આપણે સોપાણા અમુક દાળિયા જાડું કરે
હા, જાડું સોંપે, પાખું સોંપે, બધા હરખું તો સોંપવાના ને કોઈક ઊંધું નાખી દે.
એમ.
ત્યાં વાવવામાં બધી બહુ રીતે સારું છે. ધીમે ધીમે આખે વાવણીયા વાળો તો ઉતરે એકદમ બહુ સારું.
આ વાવવામાં કેટલા દિવસે ઉગી જાય?
એ બાદ આપણે આ આ જમણે તે એની હારે હારે જ ઉગે, જાડો ડિપ્રેસ નહીં સોંપેલાની હારે, એની હારે જ પાકે.
એને
મારે ત્રણ મહિનામાં ચાર થઈ ગઈ, ત્રણ મહિનાની અંદર.
ત્રણ એમ હવે આઠા થઈ ત્રણ મહિના.
હા હા, રાઠા થઈ ગયા બધા આવા જ છે. આ બે બે વીઘામાં બે કેરા ઓછા છે ડુંગળીના.
આ કેટલી દોઢ તો ડુંગળી ઘણી લેવી. એક બે કેટલા ઠેલા છે કુલ?
હા હા, નેવું, એકસો નેવું થેલા.
એકસો એમ
હા, આપણે એકસો નેવું થેલા છે.
તો ખૂબ તમારે ઉતરી એમાં.
બહુ ઉતારો સારો બેસી ગયો ધારા પ્રમાણે વાવેલીમાં. નહીં કે અમુકને ઓછો બે, પણ આપણે બધા એટલે એ ડિસ્ટ્રિક્ટમાં અમારે બધાને ઉતારા બહુ સારા આવ્યા ડુંગળીના.
તમારે એ ડિસ્ટ્રિક્ટમાં બધા વાવીને જ કરે ને
હા, બધા પચાસ એંશી ટકા વવરાવે.
એ
હા, કાંજી કાળા બીબડા વવરાવે.
એ
હા, અમારી બાજુ રોપલી ઓછી થાય સોંપવામાં, કાળા બીબડાના દુનિયાના વાવેતર એ બધો ઘણો ખર્ચો નીકળે છે ને.
તમામ ખર્ચમાં પચાસ ટકા ખર્ચ ઘટી ગયો. આ તો ઠીક માર્કેટ બજાર ભાવ આપણે અઢીસો સાતસો રૂપિયા છે, નકર તો આ
હા, તો આપણે ફાયદા. હા, નહીં આ માર્કેટમાં તમારે બસો રૂપિયામાં કાંઈ વધે નહીં, ત્રણસો રૂપિયામાં. આ માર્કેટમાં આપણે જો ખર્ચો થાય એટલે ભાવ તો એ પ્રમાણે મળવા જોઈએ, ચારસો પાંચસો રૂપિયા તો મળવા જોઈએ, તો જ વધારો થાય.
ને વાવીને ડુંગળી કરીએ તો આપણે ખર્ચો ઘણો લાગે. તો વા ઓલા સોંપીને ડુંગળી કરીએ તો એ મજૂર લઈ જાય, પછી દવાવાળા લઈ જાય,
હા, ખર્ચો. હા, મજૂરી લઈ જાય, પછી દવાવાળા લઈ જાય, પછી ક્યાંથી ઉગતે એની મજૂરી થાય. ઓલી એક મજૂરીમાં જ્યારે મોડા હોય ત્યારે બધું થઈ જાય ને, વવરાવીને કરીએ તો.
ઘણો ફરક પડે. તો આ રીતે ખેડૂતો થોડાક વળશે તો ખેડૂતના હું તમને કહું ખૂબ ફાયદો થાય.
હા, ઘણો ફરક. હા, ખૂબ આવી રીતે કરશે તો બહુ ફાયદામાં છે ખેડૂત. નકર તો પછી હું વેપારી આપણે ન્યાય કાપે, અહીંયા મજૂરીને દઈએ, આપણે વાહે વધે શું
કાંઈ વધે નહીં, એ વાત સાચી, કાંઈ વાંધો વધે નહીં.
શું વધે? આપણે દવાના ખર્ચા કરીએ, પછી બી વેસાતું તમે કદાચ કાંજી વેસાતા લાવો તમે પાંચસોના છસોના ભાવની, પછી દાળિયા પાસે સોંપાવો તો એ વીઘે ખર્ચો કેવડો છે મોટભાઈ?
એનું કારણ કે તમે તમે શું બહુ ખર્ચો એમાં બધા અમુક અમુક ખેડૂત છે એ ફાર્મ મળી રાખતા હોય
વાહ. હા, ખેડૂત અમુક ફાર્મ બહુ મોટી સૂકવે, વીસ વીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ફાર્મ સૂકવે.
તો
પછી આ ભાવના દાળિયા, આ ભાવનું બી ગણો તો આપણે ત્રણસો રૂપિયાના ભાવમાં કાંઈ આપણે કાંઈ વધે નહીં. ચારસો પાંચસો રૂપિયા ડુંગળીનો ભાવ આવતો હોય તો આપણી મજૂરી ખર્ચ ખેડૂતને તો ફાયદો પડે, નહીં કાંઈ ફાયદો પડે નહીં.
ન હોય, ન ફાયદો પડે.
હું તો એમ કહું કે ખેડૂત મિત્રો થોડોક હવે થોડોક બુદ્ધિનો ઉપયોગ કરે, થોડોક જાગૃત થાય ને આ રીતે જે આપણે સાધનો આવ્યા એનો થોડોક ઉપયોગ કરે ને એ છતાં ઉપયોગ ન કરે તો અમુક મીડિયાના માધ્યમથી અમુક કોન્ટેક્ટ કરીને બીજું જાણે તો તો એ ખર્ચમાં
હા, આવી રીતે. હા હા, જાણે તો આપને જાણવા, ખેડૂતને જાણવા મળે. આવી રીતે તમે સલાહ લો, બધા આવી રીતે કરો.
તો એ ખર્ચમાં ઘણો ફાયદો થાય છે.
હા, ફાયદો પડે નહીં તો.
તો હવે ખેડૂત મિત્રો યુગ બદલી ગયો છે, હવે આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. એનું કારણ છે કે નકર આ ડુંગળીમાં તો દર વર્ષે તો વણ તો ઠીક બજાર જળવાઈ ગઈ,
હા, વણ તો બધા જળવાઈ જાય, નહીં તો એંશીની જ મણ જતી. બે ત્રણ વર્ષ એંશી એંશીના ખેડૂતને શું વધે આમાં?
તેમાં ઓછા ભાવના ન થાય,
એને ફાર્મનું ને થતું, મજૂરીનું ને થતું, દાળિયાનું ને થતું. વણના વરમાં તો ખેડૂતને એને ખર્ચા વગર ભાવ આવે છે હજી.
તો આ રીતે ડુંગળી કરવામાં ફાયદો ઘણો થયો એમ
હા, ફાયદો ઘણો છે. વવરાવીને કરો તો ઘણો ખર્ચો નીકળી જાય. ભાવમાં આવી રીતે ત્રણસોની બાર ચારસો રૂપિયા આવે તો ખેડૂતને દાળી પડી રહે, ને કે બસો અઢીસોમાં ખેડૂતને ખર્ચા વગર થાય છે, ખેડૂતને કાંઈ વધતું નથી.
કરશો કે. તો ખેડૂત મિત્રો થોડોક જાગૃત થતો, થોડોક આ રીતે આપણે વળીશું તો આપણે ઘણો ફાયદો થાય. એનું કારણ કે આમાં આપણે ડાયરેક્ટ ઘણો આમાં નીકળી જાય, આપણે ખાલી બે વાર પાંચસો મારી ને સીધું વવરાઈ દઈએ,
હા હા, બે વાર નીકળે માંડવીના પડા હોય તો એક વાર પાંચસો મારીને કટર લોમાં નાખી નાખી નાખો તો એ પાંચ પાડી દે. જેમ રોડી હોય ને એમ કાં કળી સારી ઉગે, ધૂળિયા કરી દે.
એ પાણી પકડે સારું કામ.
હા હા, પાણી પકડે. ઓલું ધૂળિયું હોય ને તો એને માથે છે ને ઓલી સી જાય છે.
અને તમે કેટલા પાણી પાયા એમ?
અને અમે હાથ પાણ, હા, હાથ પાણે પાકી જાય.
હાથ પાણી કમ્પ્લીટ એ ને દવા કેટલા ડોઝ માર્યા?
હા, દવાના પાંચ ડોઝ.
પાંચ ડોઝ.
હા, પાંચ ડોઝ. આ ડુંગળીને તે ત્રણ ડોઝ જ માર્યા, નહીં કે અમારે બીજી એક બીજા ભાગમાં છે એના પાંચ ડોઝ માર્યા. આને તો બે ડોઝ જ માર્યા હતા ડુંગળીને. હવામાં જ બહુ હતી પહેલેથી.
દવાઓ તમે કઈ કઈ છાંટો
બસ તોફેનો ને લીમડા સાયફરની ઈ જ તે, બીજી એક દવા નહીં છાંટવાની.
ને પાણીમાં
નહીં, પાવા બાવાની એકેય નહીં, કાંઈ નહીં.
નહીં
નહીં, પાયાનું એક ડીએપી થેલી ખાતર નાખવાનું અને તોફેનો અને લીમડા સાયફર એ બે જ દવા છાંટવાની, બીજી અમારે દવા છાંટવાની નહીં.
પછી પછી ઉર્જા કે એવું કંઈ નાખો
ઉરિયા એક ફેરી નાખી, મોરેશિયો નાખી. ઉરિયા પહેલી વાર એક ફેરી નાખી આસુ આસુ.
ને મોરેશિયો છે કેટલામાં પાણી નાખો?
મોરેશિયો બાદ આપણે પાંચમા પાણે નાખી દેવાનું, પછી બે પાણે પાકી જાય.
એ આ ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ ગઈ.
હા હા, ત્રણ મહિનાની અંદર બી કમ્પ્લીટ છે.
તો તમારે એમ મનો કે જેમ ઝડપી પાકે એમ આપણે ઘણો ફાયદો થાય.
હા, ડુંગળી લોદરમાં હવા હોય એટલે ગાંઠિયો તમારી અઢી મહિનામાં કાંજી પાકી જાય, સારું રોપને ઉજરે જ હોય તો.
તો ખૂબ સરસ માહિતી આપી, તો રામ રામ.
હમ રામ રામ,
તો ખેડૂત મિત્રો અમે અવારનવાર આવી માહિતી તમને આપતા રહેવું. તમારા વિડીયો તમે જરૂર જોજો. અમારું ચેનલનું નામ તમને આપી દઉં છું. મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો ત્રણ. આ તમે દરરોજ જોજો, અવારનવાર તમને માહિતી મળતી રહે. તો અત્યારે તો બહુ લાંબુ મારે કહેવું નથી, વિડીયો થાય બહુ લાંબો. તો જય હિન્દ, જય ભારત માતા કી.
જય ભારત.